રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ખીરસરા ગામમાં સ્વામીની લપટ લીલાની ફરિયાદ બાદ વાલીઓ અને વિદ્યાર્થીઓમાં ભારે રોષ જોવા મળ્યો હતો. આજરોજ રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં જે ખીરસરા ગામમાં સ્વામીની લપટ લીલાની ફરિયાદ બાદ વાલીઓ અને વિદ્યાર્થીઓમાં ભારે રોષ ફાટી નીકળ્યો. ઉપલેટા તાલુકાના ભાયાવદરમાં પોલીસ સ્ટેશનમાં સ્વામિનારાયણ સંપ્રદાયના બે સંતો વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ રાજકોટની મહિલાએ દુષ્કર્મની ફરિયાદ નોંધાવેલ છે. ધર્મ સ્વરૂપ સ્વામી લગ્નની લાલચ આપી અનેકવાર દુષ્કર્મ ગુજારી બાળક રાખેલ અને બાળકનું અબોર્શન કરવામાં આવેલ. સ્વામિનારાયણ સ્વરૂપે બે સ્વામી, તેમની સાથે તેમનો મરઘિયો મયુર કષ્ટ દરિયા સ્વામીના નેતૃત્વમાં સેવા આપતો સાથ ખીરસરા ગુરુકુળમાં મહિલા સાથે આવો અવારનવાર અણબનાવ બનતો રહ્યો છે. પણ ખરેખર કાં પૈસાના જોરથી કાં તો સત્તાના જોરથી ઘણા બનાવોને ડામી દેવામાં આવેલા હોય તેવું સામે આવી રહ્યું છે. હજી પણ સ્વામી ફરાર હોય તો શું તેમને માથે રાજકીય હાથ હોય કે પોલીસની મિલીભગત હોય તેવું દેખાઈ રહ્યું છે.
જે કાંઈ ખીરસરાની અંદર આ દુષ્કર્મની ઘટના પ્રેસ મીડિયા દ્વારા, ઇલેક્ટ્રોનિક મીડિયા દ્વારા મારી સામે આવી, ત્યારે તાત્કાલિક અસરથી જિલ્લા શિક્ષણ અધિકારીને મેં વાત કરી અને જિલ્લા શિક્ષણ અધિકારીને પ્રથમ તો એ વાત કરી કે જે વિદ્યાર્થીઓ ત્યાં ભણે છે એ વિદ્યાર્થીના અભ્યાસમાં કોઈપણ પ્રકારની અસર થવી ન જોઈએ, નંબર 1. ત્યાર પછી તુરંત મેં ત્યાં સંચાલકો જે કંઈ હોય એનો કોન્ટેક્ટ કરવાનો પ્રયત્ન કર્યો, પણ એનો કોન્ટેક્ટ થઈ શક્યો નહીં. એટલે જિલ્લા શિક્ષણ અધિકારીને પણ એ જણાવ્યું. કેટલાક વાલીઓને મને પણ આવ્યા કે અમારે ત્યાં હવે અભ્યાસ કરવો નથી, તો અમને તાત્કાલિક અમારા લિવિંગ સર્ટિફિકેટ અમને મળે. તો એ માટે જિલ્લા શિક્ષણ અધિકારીને તાત્કાલિક સૂચના આપી કે જે બાળકોના વાલીઓને તે શાળામાંથી પ્રવેશ પથ વિડ્રો કરવો હોય તો એને તાત્કાલિક સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ મળવા જોઈએ, એની તાત્કાલિક વ્યવસ્થા થાય. એને પ્રમાણે જિલ્લા શિક્ષણ અધિકારીશ્રીએ એ વ્યવસ્થા કરીને આચાર્યને જરૂરી સૂચના આપી. બીજું કે ત્યાં ત્રણ પ્રકારની શાળા ચાલે છે. એક ગ્રાન્ટેડ સ્કૂલ ચાલે છે, સરકારી ગ્રાન્ટેડ સ્કૂલ ચાલે છે. ત્યાર પછી એ લોકોનું ગુરુકુલની અંદર પણ સેલ્ફ ફાઇનાન્સ પણ ચાલે છે, પ્રાઇમરી અને 9થી 12 સેકન્ડરી એ સેલ્ફ ફાઇનાન્સ ચાલે છે. તો આ બધી ત્રણે ત્રણ પ્રકારની જે સ્કૂલો છે એ સ્કૂલોના બાળકોનું શિક્ષણ એ પહેલી પ્રાથમિકતા છે, નંબર 1. નંબર 2 કે જે કંઈ વિદ્યાર્થીઓ ખાસ કરીને ગુરુકુલમાં આ જ સંસ્થાના ભણતા વિદ્યાર્થીઓ, ખાસ કરીને દીકરીઓ, એનું ગુરુકુલ કન્યા છાત્રાલય ત્યાં જામટીંબડીમાં છે. તો જામટીંબડીના કન્યા છાત્રાલયમાં દરેક વાલીઓ પોતાની દીકરીઓને ત્યાંથી પરત લઈ જવા આવ્યા, તો એ પણ ત્યાં સ્થાનિક અમારા જે પાર્ટી સ્થાનિક સ્વરાજના બધા કાર્યકર્તાઓ છે એ પણ સહાય કરી અને બધાને તાત્કાલિક ત્યાંથી મુક્તિ મળે, ત્યાંથી પોતાના દીકરીઓને વાલી લઈ જાય એ પણ વ્યવસ્થા ગોઠવી. બીજું કે જિલ્લા કલેક્ટરશ્રીને મેં પત્ર લખ્યો છે કે આ જે કંઈ ઘટના બની છે એની સંપૂર્ણ તપાસ થાય અને કડકમાં કડક કાર્યવાહી થાય અને જિલ્લા પોલીસ અધિકારીશ્રીને પણ જણાવ્યું છે કે ત્યાં સંસ્થાની અંદર કોઈપણ જાતના બીજી કંઈ ઉશ્કેરાટમાં કોઈ બનાવ ન બને એના માટે પોલીસ રક્ષણ પણ પૂરું પાડવામાં આવે.
સાહેબ, અત્યારે
વાલીઓનો જે આક્ષેપ છે કે આજે મોંઘી દાટ જે ફી ભરી છે તે તેની સંસ્થા દ્વારા પરત કરવામાં નથી આવતી, તો એમાં અમને ધારાસભ્યશ્રી મદદ કરે તેવી એમને બાંહેધરી માંગી.
જી. ચોક્કસ હું બધાને મદદ કરીશ અને આજે આના સંચાલકો છે એનો કંઈ પતો લાગે કે એની કંઈ જ્યારે પોલીસમાં હાજર થાય ગમે ત્યારે એ દિશામાં તો હું બહુ સ્પષ્ટ છું કે દરેક બાળકોને પોતાની ફી પરત મળવી જ જોઈએ અને એ બાબતે મારો સંપૂર્ણ સહયોગ વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે છે અને કલેક્ટરશ્રીને પણ મેં રજૂઆત કરી છે.